આપ ન્યૂઝ ચેનલ ગામે આતંક ગૌશાળામાં રહેલી ગાયો મારણ કર્યા જુનાગઢ જિલ્લામાં માંગરોળના સેરિયાજ ગામની બાપા સીતારામ ગૌશાળામાં મોડી રાત્રે અચાનક સિંહોનું ટોળું દિવાલ કૂદીને ગૌશાળામાં ઘૂસી ગયું હતું અને છ જેટલી ગાયોના મારણ કર્યા હતા એકી સાથે ગૌશાળાની છ જેટલી ગાયોના મારણ થઈ જતાં આજુબાજુના પશુપાલકોમાં ભયનો માહોલ સર્જાયો હાલમાં વન વિભાગ દ્વારા સર્વે કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી સિંહો દ્વારા છ જેટલી ગૌશાળાની ગાયોનું મારણ થતા શેરિયાજ ગામે વિવિધ યોજનાઓનું ખાતમુહૂર્ત કરવા આવેલ મંત્રી કુંવરજી બાવળિયા સાંસદ રાજેશ ચુડાસમા સહિત આગેવાનોએ ગૌશાળાની મુલાકાત લીધી તાલુકાનામ ગૌશાળા આવેલી છે જેમાં આજે ત્રણ થી ચાર સી આવી અને સો ગાયોના મારણ કરેલા છે જો આ ગાયોના મારણ વારંવાર દરિયાકાંઠીના હિસાબે પશુઓના મા મારણ થાય છે જેથી સરકાર અને ને નમ્ર અપીલ છે કે અમારા ગામને જો દિવસે લાઈટ આપવામાં આવે તો ખેડૂત ભયના માહોલમાંથી મુક્ત થાય અને આ જંગલી પ્રાણીઓના બીકથી પણ રાહત મળે જેથી કરી અને સરકાર જે બી અને ફોરેસ્ટને તમામને వినంతి వీరే మేం ఫోర్ నూజ చ